હાલો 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 હાલો, આગળ જાઓ. હાલો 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 હાલો, આગળ જાઓ. હાલો, એ હું તો કરે?
તમે તમારું કામ કરો, હું મારું કામ કરું. હાલો ભાઈ, જવા દ્યો.
એટલે એ રહેવા દે, તું ક્યાં ખેલ કરો? રહેવા દે ને પણ. અચ્છા,
હાલો, જવા દ્યો.
એટલે મતદાન કરવા દે, રહેવા તું વહી ગયા ઘરે જા,
ભાઈ, મતદાન નહીં થાય મામા. હાલો ભાગો.
વહી ગયા.
હાલો,
એટલે એ ના કરે તને પણ ક્યાં? એટલે એ ના રહેવા દે, એ રહેવા દે બધા. તું પકડ માણા જેવો છો કે નહીં?
મત કોઈ નાખવા આવતા નહીં. મામા, મત નહીં નાખવા દઉં કોઈને.
તોય ચડી જાય એને સમજાવવાના બદલે આ કરો.
મત નાખવા દેખાતા નહીં આ બાજુ. વોટિંગ બંધ. કોણ છે? બોલાય, લઈ લ્યો ને બિહાર હાલો.
હાલો, તમે અહીંયા આવો રોડ ઉપર, દુકાન આવો, રોડ ઉપર હાલો. અહીં દુકાન આવો, અહીં રોડ ઉપર દુકાન આવો.